કંબોઈ બનાસ નદીમાંથી ઓવરલોડ રેતી ભરેલા ચાર ડમ્પર ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા. કાંકરેજ તાલુકાના કંબોઈ બનાસ નદીમાંથી ખાણ ખનીજ વિભાગે ઓવરલોડ રેતી ભરેલ ચાર ડમ્પર ઝડપ્યા હતા. દંડની આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખનીજ વિભાગે કંબોઈ બનાસ નદીમાંથી રેતી ભરીને આવતા ડમ્પરોની ખાનગી વાહનમાં વોચ રાખી ઓવરલોડ રેતી ભરીને આવતા ચાર ડમ્પર રોયલ્ટી પાસ પરમિટ કરતા વધારે ઓવરલોડ રેત ભરેલ હોવાથી ચાર ડમ્પરને ઝડપી પાડીને સીઝ કરવામાં આવ્યા હતા. ખનિજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશભાઈ નદાણીએ ચારે ડમ્પર શિવરી પોલીસ સ્ટેશન ખાતે લાવી દંડનીય કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આશરે 1 કરોડ 30 લાખનો મુદ્દામાલ સીઝ કરી શિવરી પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરાયો હતો. ત્યારે ગેરકાયદેસર રેત ખનન કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. કાંકરેજ ઓગડ વિસ્તારમાં ખાણ ખનીજ વિભાગે લાલાંક કરતા બનાસ નદીમાં રેતી ભરવા આવતી ગાડીઓ પણ રસ્તા પર ખડકાઈ ગયેલ જોવા મળી હતી.
બંધ કર. રોયલ્ટી હે? રોયલ્ટી લાવ.
રોયલ્ટી આવક ફોન કરે ભાઈ.
લાવ તું મોબાઈલ લાવ. નીચે આવી જા, ચાવી લાવ. બંધ કર ને ભાઈ.
અરે પણ હેન્ડ બ્રેક નહીં આવતી.
હા તો માર દે ને. આવી જા નીચે. નીચે આવી જા ભાઈ. હો, લાવ મોબાઈલ.
રોયલ્ટી આવક.
શું નામ તારું? ગાડી માલિક કોણ?
જનકભાઈ.
ક્યાંના હે?
મેળાદ્રી.
જનકભાઈ નામ શું?
જનકભાઈ, જનકભાઈ.
જનકભાઈ.
જનકભાઈ પાછળ નહીં આવડતું એને.
હવે જાતે કેવા?
પટેલ.
પટેલ. રહેવાસી?
કડી.
કડીના. તમારું નામ શું હે?
ભરત.
ભરતભાઈ.
કડવાડી.
ક્યાં ગામના?
આનો સણ.
સાહેબ, રોટી આલવા આવે છે.
તાલુકો?
સરસ્વતી.
સરસ્વતી. બંને ગાડી એની જ છે? ઓકે.